મિત્રો, તમે સ્ત્રીની શૌર્યતાની વાત તો ઘણી સાંભળી હશે, તો આજે આપણે એવી જ એક વાત કરવાના છીએ, ગરાસણી. આ વાત સૌરાષ્ટ્રની રસધાર એકમાં ઝવેરચંદ મેઘાણીએ ઉલ્લેખિત કરેલ છે. ગેમાભાઈ, આ દીકરીને આજે સાસરે મૂકવા જવા છે, તો તમે સાથે જશો ને? ના દરબાર, ત્રણ ટકાનું જ્યાં જ્યાં જોખમ ન હોય ને ત્યાં મારું વેળાવું ના હોય. ગેમાનું ઓળાવું તો પાંચ પચીસ હજારના દાગીના હોય એવા ગામતરામાં જ દીપે, બીજા સપારડા ઘણા છે. ઢોલીએ સૂતો સૂતો હોકાની ઘૂંટ લેતા લેતા આવો જવાબ દેનાર આ ગેમો પછે ગામનો કરડિયો રાજપૂત હતો. ગોહિલવાડ પંથકના પછે ગામની અંદર આવા ચાલીસ પચાસ કારડિયાઓ ગરાસિયાઓના પગાર ખાતા હતા. જ્યારે વેળાવે જવું હોય, એટલે કે ક્યાંય ગામત્રે જવું હોય, ત્યારે પસાયતા તરીકે બધા પાસેથી કામ લેવાતું, પણ બધા કારડિયાની અંદર ગેમો વોડાવ્યો બનીને ચાલે. એ ગાડાને પડખે કોઈ લૂંટાળો ચડી ન શકે. જેવા તેવાને તો ગેમો તોછડા જવાબો આપી દેતો. ગેમાનું વોડાવવું એ કાંઈ રમત નહોતી. એક દિવસ ગામના બાપુ ખુમાણસંગજી તરફથી ગેમાનું તેડું આવ્યું. ખુમાણસંગજીની દીકરી રૂપાળીબા ભાલમાં હેબતપર ગામે સાસરવાસ હતા. ત્યાં એ દીકરીને સીમત હતું. ખોળો ભરીને તેડી લાવવાના હતા. એક વેલડું, બે છોડીઓ, ભેળો ગેમો તેમજ એક કારડિયો, એ બધા હેબતપર ગામે બાને તેડવા ચાલ્યા. હેબતપરથી પછે ગામ આવતા મોણપુર ગામ સુધી આશરે દસ ગામ લાંબુ ભાલનું રણ છે. દિવસે એમાં મુસાફરી થતી નહોતી, કેમ કે પાણી વિના પ્રાણ જાય, એટલે રૂપાળીબાને રાતે જ સોડાવવામાં આવ્યા. વેલડીમાં રૂપાળીબા અને છોકરીઓ બેઠા, બીજા ગાડામાં ગેમો અને બીજો સંગાથી અને પાણીના બે માટલા હતા. ગાડા જોડીને તારોડિયાના અજવાળે બધા ચાલી નીકળ્યા. રૂપાળીબા પાસે એક ડાબલો હતો, એમાં પાંચ હજાર હેમના દાગીના હતા. અંગ ઉપર પણ ઘણેર ઘરેણાનો શણગાર ભલીભાઈ તે ભર્યો હતો. ગાડા ચાલ્યા એટલે ગેમો તો જાણે પારણામાં હિચોડવા લાગ્યો. એણે પછેડી ઓઢીને લાંબા પડી અને ઊંઘવાનું શરૂ કર્યું. ઘોર અંધારામાં એના નસકોરા ગાજવા લાગ્યા. ગાડાવાળાએ એકવાર ટપારી જોયું, ગેમાભાઈ, રાત અંધારી છે હો, ઊંઘવા જેવું નથી બાપા, હોશિયાર રહેજો. ગેમાએ જવાબ દીધો, એલા ઓળખસ તું આ ગેમાને? ગેમો હોય ત્યાં લૂંટારા ન ડોકાય. તું તારે મૂંગો મરીને ગાડું હાંકવા માંડ. ગેમો નસકોરા ગજાવા લાગ્યો. નસકોરા ઠેઠ બેનને ગાડે સંભળાણા. વેલડીનો પડદો ઉઘાડીને રૂપાળી બાએ પણ કહી જોયું, ગેમાભાઈ બાપા, અટાણે સુવાય નહીં હો. ઊંઘમાં ને ઊંઘમાં ગેમો બબડ્યો, હું કોણ? હું ગેમો. આમ કરતા વેળાવદર ગામ વાળોટી ગયા. પણ ત્યાંથી દોઢ બે ગાવ ઉપર એક તલાવડી આવે છે. ગાડા ખેડૂએ નજર કરી તો આગેથી તલાવડીમાં આગના તણખા ઉઠતા દેખાયા. વહેમ આવ્યો કે કોઈ ચકમક જગવે છે.
ગેમાને એણે હાકલ કરી, ગેમાભાઈ, ગફલત કરવા જેવું નથી હો. ગેમો તો એક જ જવાબ આપતો હતો, મને ઓળખસ? હું કોણ? હું ગેમો. ગાડા તળાવડી નજીક પહોંચ્યા એટલે ગાડા ખેડૂએ દસ બાર આદમીનું ટોળું દેખાણું. એની છાતી થડકી ઉઠી. ગેમાને એણે ઢંઢોળ્યો, પણ ગેમો કાંઈ ઉઠે? એ તો ગેમો. જોત જોતામાં તો અંધારે બાર જણ વેલડું ઘેરીને ઊભા રહીને પડકાર કર્યો. ગેમો ઝબકીને આંખો ચોડીને હાકલ કરે છે, મને ઓળખસ? હું કોણ? હું ગેમો. ત્યાં એક ડાંગનો ઘા પડ્યો ને ગેમો જમીન દોસ્ત બન્યો. એક જણે કહ્યું, એલા એને ઝટ રંગગોળીટો કરી મેલો. લૂંટારાઓએ એને બેસાડીને એના હાથ પગને એક બંધે બાંધ્યા, પગના ગોઠણ ઊભા કરાવી, પછી ગોઠણ નીચે સોંસરી એક લાકડી નાખી, એક ધક્કો દઈ અને દડાની માફક ગબડાવી દીધો. આ ક્રિયાને રણગોળીટો કહે છે. રણગોળીટો એટલે રણનો દડો. આદમી આ રીતે દડા જેવો બની જાય છે. કોણ છે વેલમાં? દાગીના ફગવી દ્યો ઝટ, લૂંટારાએ ત્રાડ પાડી. રૂપાળીબાએ વેલડીના પડદા ખોલી નાખ્યા અને બદમાશોએ માગવા મુજબ પાંચ હજારના દાગીનાનો ડાબલો આપી દીધો. તારોડિયાના પ્રકાશમાં રૂપાળીબાના અંગ ઉપર સોનું ચળકી ઉઠ્યું. બદમાશો બોલ્યા, ડીલ ઉપરનું ઘરેણું ઉતાર. બાઈએ બધા ઘરેણા ઉતાર્યા, બાકી રહ્યા તો માત્ર પગના કડલા. કડલા હોત ઉતાર, બદમાશોએ બૂમ પાડી. બાઈ વિનવવા લાગ્યા, ભાઈ, આ નરેડીના નકર કડલા છે અને ભીડેલા છે, વળી હું ભૈરે પેટે છું, મારાથી નહીં ઉઘડે, માટે આટલાથી ખમૈયા કરો ને મારા વીરા. સફાઈ કર્મા અને ઝટ કાઢી દે. ત્યારે લ્યો, તમે જ કાઢી લ્યો, એમ કહી રૂપાળીબાઈએ વેલડીમાં બેઠા બેઠા પગ લાંબા કર્યા. પોતાના જંતરડાની મજબૂત દોરીઓ ભરાવીને સામસામા બે કોળીઓ કડલા ખેંચવા લાગ્યા અને બીજા વાતોમાં રોકાઈ ગયા. કોઈનું ધ્યાન ન હતું. રૂપાળીબાએ ત્રાંસી નજર કરી, બીજું કાંઈ તો ન દેખાયું, પણ ફક્ત ગાડાના આડા દેખાયા. વિચાર કરવાનો ત્યાં વખત નહોતો. કામી લૂંટારાઓએ રાજપૂતાણીના શરીરની મસ્કરી કરતા હતા. રૂપાળીબાઈએ એક આડું ખેંચ્યું અને નીચે બેસીને કડલા ખોલનાર બે જણની ખોપરી માથે એક એક ઘા કર્યો. બંનેની ખોપરીઓ ફાટી ગઈ. બે જણા ધરતી પર ઢળ્યા. ત્યાં તો એ ગરાસણીને સુરાતન ચડ્યું. આડું હાથમાં લઈને એ કૂદી પડી. દસ માણસોની લાકડી પોતાના અંગ ઉપર પડતી જાય છે. માર વાગતા પોતે ગોઠણભેર થઈ જાય છે. પાછી ઉઠીને આડાનો ઘા કરે. એ ઘા ચંડી સ્વરૂપે ઘૂમતી એક ક્ષત્રિયાણીનો ઘા જેના પર પડે તે ફરીવાર ઉઠવા નથી આપતો. અઢાર વર્ષની ગર્ભવતી ગરાસણી લાકડીનો ઘા અને તરવાળોના ઝાટકા ઝીલતી ઝૂમે છે. એવામાં જે દુશ્મનો પડ્યા તેમાંથી એકની તલવાર એના હાથમાં આવી ગઈ, એટલે પછી તો જગદંબાનું રૂપ પ્રગટ થયું. બચેલા બદમાશો પલાયન કરી ગયા. ગેમો રણગોળીટો થઈને ઝાખરમાં પડેલો હતો. બાઈએ કીધું, છોડી દો એ બાયલાને. છૂટીને ગેમો ચાલ્યો ગયો, મોં ન બતાવી શક્યો. ફરી કોઈ વાર પછે ગામમાં ડોકાણો નહીં. જુવાન ગરાસણીની છાતીમાં શ્વાસની ધમણ ચાલતી હતી. એના અંગે અંગ ઉપરથી લોહી નીતરતું હતું. નેત્રોમાંથી જાળો છૂટતી હતી. હાથમાં લોહીની તરબોળ તલવાર હતી. કાળી રાતે કોઈ ચંડિકા પ્રગટ થઈ. વાહ ગરાસણી વાહ! વનમાં ઝાડવા જોઈ રહ્યા હતા. ગાડામાં બેસવાની એણે ના પાડી. ધીંગાણું કરનાર માનવી બેસી શકે નહીં. એના શરીરમાં સુરાતન ફાટ ફાટ થતું હોય છે. ચાહે તેટલા ઘા પડ્યા હોય એ ગાવના ગાવ ચાલી શકે, એનું લોહી શાંતિ પામે નહીં. રૂપાળીબા ચંડી રૂપે ગાડાની પાછળ પાછળ ચોક્કસ નજર કરીને ચાલી નીકળ્યા. સવાર પડ્યું તા તો મોણ પરનું પાદર આવ્યું. એ એમના મામા દાદભાનું ગામ હતું. મામાને ખબર મોકલ્યા કે ઝટ કસુંબો લઈને આવે. કસુંબો લઈને મામા હાજર થયા. દીકરીને દીકરીને જખમોની પીડા ન થાય માટે કસુંબો લેવડાવ્યો. મામાએ આગ્રહ કર્યો, બેટા અહીં રોકાઈ જાઓ. ના મામા, મારે જલ્દી ઘેર જવું છે, માને અને મારા બાપુને મળી લેવું છે. બહેન પછે ગામના પહોંચે તે પહેલા તો બહેનના ધીંગાણાની વાત પ્રસરી ગઈ હતી. તમામને ચેતવી દેવામાં આવ્યા કે કોઈ એના વખાણ ન કરશો, ઉલટું એને પાછી પાડવા જેવા વેણ કહેજો, નહીં તો બેનને ચમક ઉપડશે. ચમક ઉપડે એટલે માણસ મરી જાય. લોહીએ નીતરતા બહેન આવ્યા. બહેનને ઢોલિયામાં સુવડાવ્યા. બધાય ઠપકો દેવા લાગ્યા, બેટા બહુ અઘટિત કર્યું હો. પાંચ હજારના ઘરેણા જાત તો ક્યાં બાપુને ખોટ આવી જવાની હતી. એક પહોરમાં તો એનો જીવ ચાલ્યો ગયો, પણ એનો ઇતિહાસ હજુ સુધી નથી ગયો. મિત્રો, આવી જ બીજી લોકવાર્તાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આપેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલા તમને મળે.